નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, શિક્ષણ વિભાગના પેન્શનરો માટે એક મહત્વની અપડેટ સામે આવી છે. શિક્ષણ ખાતાના પેન્શનર્સ મંડળની જે બેઠક યોજાઈ હતી તેમાં મહત્વના નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. વિગતવાર માહિતી જોઈએ તો શિક્ષણ ખાતાના વહીવટી સ્ટાફના પેન્શનર્સ મંડળ અમદાવાદ જિલ્લા યુનિટની મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં અમદાવાદ યુનિટના સભ્યો ઉપરાંત રાજ્ય કક્ષા મંડળના હોદ્દેદારો, પ્રમુખ આઈ કે પટેલ, મહામંત્રી જી કે પરમાર, સંગઠન મંત્રી ભગુભાઈ સિંગલ, સહમંત્રી જયેન્દ્ર વ્યાસ, એડી સુથાર, એમ એફ મંસૂરી, આંતરિક ઓડિટર ઉમેશ ત્રિવેદી અને સલાહકાર ચતુરભાઈ રાઠોડ વગેરે હાજર રહ્યા હતા. તો ગાંધીનગર ખાતેના કાર્યરત મંડળની સ્થાપનાનો ઉદ્દેશ્ય તથા મંડળ દ્વારા પ્રતિવર્ષ હાથ ધરાતી પ્રવૃત્તિઓની રૂપરેખા, સભ્યોના હિતમાં તેમના પડતર પ્રશ્નોના નિકાલ માટે કરાયેલી કામગીરી અંગેની માહિતી આપવામાં આવી હતી. તાજેતરમાં અવસાન પામેલા મંડળના સભ્ય નીલમબેન ચૌહાણ માટે સભ્યોએ 2 મિનિટનું મૌન પાળીને તેઓને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી હતી. ગાંધીનગર ખાતેના રાજ્ય કક્ષાના મંડળ સાથે સંલગ્ન અમદાવાદ જિલ્લા યુનિટની રચના કરવા, અમદાવાદ જિલ્લા યુનિટની કામગીરી કરવા તથા મુખ્ય મંડળ સાથે સંકલન રાખવા માટે હોદ્દેદારોની વરણી કરવા અને અમદાવાદ ખાતે સ્નેહ મિલનનું આયોજન કરવા બાબતે સર્વાનુમતે ઠરાવ પસાર કરાયા હતા. અમદાવાદ યુનિટના ઉપપ્રમુખ તરીકે નવીન વાણિયા, સહમંત્રી તરીકે વસંતભાઈ પારેખ અને સલાહકાર તરીકે ગુલાબચંદ પટેલ અને ડાહ્યાભાઈ પટેલની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ધન્યવાદ.